રાજા, પણ અત્યારના જે બાળકો છે ને બહુ આર્ગ્યુમેન્ટેટિવ થઈ ગયા છે. એટલે કોઈ વસ્તુ ઇવન પેરેન્ટ્સ ફોલો કરે ને તો એ લોકો એમ આર્ગ્યુમેન્ટ કરશે કે તમે તો you are quite elder to us. અમારી પેઢીમાં, એટલે means all our peer group ને એ બધા તો આવું કરે છે તો અમે we don't go well with them. એટલે you have to give some freedom. અને દરેક વસ્તુમાં એ લોકો એટલી હદ સુધી આર્ગ્યુમેન્ટ કરે ને કે પેરેન્ટ્સ સ્ટ્રેસ્ડ આઉટ થઈ જાય. ટાઈમનું પાળવાની બાબત હોય, હવે દર મહિને એ ક્વેશ્ચન આવે, કેમ થી કરવું, એના બધા નોર્મ્સ, એટલા બધા આર્ગ્યુમેન્ટ્સ એ લોકોનો ચાલે ને કે પેરેન્ટ્સ ફાઇનલી એમ થાય કે આને શું જવાબ આપવો ને કઈ રીતે કરાવવું. અને એ કરે તો પાછું ઉપકાર કરી રહ્યા છે પેરેન્ટ્સ માટે, કારણ કે પેરેન્ટ્સ કહે છે, પેરેન્ટ્સ પાળ અને કહે છે, પ્રભુમાં માને, પણ એ કહે છે એટલા માટે કરવું પડે, એટલે થનગનાટ સાથે આ બધું કરે છે. જે અમારી પેઢી કે ના બધા જે બધા એ બહુ પ્રેમથી બધું સ્વીકારી લીધું, એ રીતનું એ લોકોની સ્વીકૃતિ નથી કોઈ પણ વસ્તુમાં. એટલે they go on argument and every month, every time it happens. તો ફાઇનલી પેરેન્ટ્સને એમ થાય કે શું હવે કરવાનું આનું, અને એના લીધે ઘરનું આખું વાતાવરણ કલુષિત થઈ જાય. એના માટે બાળકોને પણ કઈ કઈ રીતે.
એમાં અ, આજકાલ બધા એમ જ પૂછે છે કે આ તો નેચરલ પ્રોસેસ છે. જેવી રીતે અગર આપણે વોશરૂમ જઈએ તો સ્નાન નથી કરતા, પણ આપણે શૌચ જઈએ તો નાહવું પડે છે. તો આ મીન્સ તો ત્યારે કેમ નાહવું પડે? આ ત્રણ દિવસ જ કેમ નાહવું, અડવાનું નહીં? આ ત્રણ દિવસ જ કેમ પાળવાનું? અચ્છા, જે પણ ચેન્જીસ થઈ રહ્યા છે એ એઝ અ ગર્લ કે એના બોડી, લેડીના બોડીમાં ચેન્જીસ થઈ રહ્યા છે. It has nothing to do with anyone else except me, suppose. તો એને નહીં અડવાથી બીજા બધાને શું લેવા દેવા? એમ જે છે એ સાઈડ પર બેસીને ઠીક છે, પણ એને અડી ગયા તો શું? એટલે that nothing is going to transfer into me. આ બધા ડિસ્કશન્સ ચાલે છે ઓલવેઝ.
થિંગ is, Covid સારું એક્ઝામ્પલ છે આ બધું જ સમજવા માટે આપણી સામે, and it came like a blessing in our life.
રાજા, એવી રીતે કહેવાથી કોઈ નથી સાંભળતું.
બોલો ને તો હું શું કરું હવે આની અંદર? મેં આપ્યો જવાબ તો સામે આર્ગ્યુમેન્ટ આવવી જોઈએ ને મારી પાસે.
એમ કે એમ કે કે કોવિડમાં શું આપણે ઘરવાળાઓને નથી અડતા? એમ કોઈ આમ આન્સર આપે છે.
નતા જ અડતા, નતા જ અડતા. કોઈ ઇન્ફેક્ટેડ હતું તો આપણે અડતા હતા કે નતા અડતા એ લોકો?
તો એ જ કહું છું, રાજાએ એમ પૂછ્યું છે કે આ તમે ઇન્ફેક્ટેડ છો, તમને શું થયું છે?
હા હા, ઇન્ફેક્ટેડ છીએ, સાચી વાત છે. તો એમાં પ્રોબ્લેમ શું છે? હા, તો આપણે ત્યાં એ પણ છોવાઈ જ જાય છે. Even it is not allowed. બોડીમાંથી ક્યાંય પણ બ્લડ નીકળે તો we need to take bath. વાળ કાપો કે નખ કાપો તો પણ નાહવું જ પડે, કેમ કે આપણી બોડીનો પાર્ટ છે. જૂનો નિયમ તો એમાં પણ આ જ છે. આપણે નથી પાડતા એ હવે આપણી પ્રોબ્લેમ છે.
બટ if you સે તો જૂનું નિયમ આ જ છે કે અપવિત્રતા છે, એવા સેવામાં તો ન જ જવાય. જૂના લોકો નતા જતા કોઈ દિવસ, અમારા ઘરમાં પણ નથી ચાલતું. હવે આપણે એમાં છૂટ લીધી એટલે આ ક્રોસ ક્વેશ્ચન થાય છે ને, પણ જૂનો નિયમ તો આવું જ છે, નતા જ લેતા, નતા ચાલતું, એટલે એને સેવકી કહેવાતી હતી. તો you don't touch water, Thakorji સંબંધી જલ નહીં અડવાનું, અન્ન નહીં અડવાનું અને ઠાકોરજીનો સ્પર્શ નહીં કરવાનો. આ જૂનો નિયમ તો આ જ છે. નોર્મલ તમે ટોયલેટ જાઓ તો પણ આ જ રૂલ છે, કેમ કે તમારા બોડીએ અનવોન્ટેડ વસ્તુ તમારા શરીરની બહાર કાઢી છે, એક્સક્રિએશન, તો it is a type of અશુદ્ધિ. જૂના રૂલ પ્રમાણે તો સેવામાં નતું જ ચાલતું. તમારા જ માટે કર્યું છે તમારા મમ્મી પપ્પાઓએ, આ લોકોને તો બધું ખબર છે.
બાળકોની આર્ગ્યુમેન્ટ એવી હોય છે, જ્યારે અમે ઘરમાં સમજાવતા હોય કે આપણા શાસ્ત્ર છે, આપણે એને ફોલો કરવાના, કે પાઠશાળામાં આવે, શિબિરમાં આવે, બધું કરે તો પણ સમજ જ્યાં લેવાની હોય ત્યાં આર્ગ્યુમેન્ટ હોય કે આનું પ્રૂફ શું? તો કહીએ કે શાસ્ત્ર પ્રભુએ લખ્યા છે, તો એનાથી મોટું પ્રૂફ કયું હોય? તો સામે એક નવી આર્ગ્યુમેન્ટ આવે કે પણ એ લખ્યા હતા એ વખતના નથી, હવે પ્રિન્ટિંગ પ્રેસમાં થાય છે, તો આમાં સાચું કેટલું, ખોટું કેટલું? તો એ લોકોને સાયન્સ અને ધર્મ બે અલગ અલગ કેવી રીતે રાખીને બેને જોડે કેવી રીતે લઈને ચાલવાનું? કે હવે આ લોકો ઓલમોસ્ટ કોન્વેન્ટમાં જ બધા છોકરાઓ ભણતા થઈ ગયા છે, તો એ લોકોને કેવી રીતે સમજાવવાનું કે આ ધર્મ છે, આપણે આ ફોલો કરવાનું છે, સાયન્સ સાયન્સની જગ્યાએ છે. એમાં પીરિયડ્સના ટોપિક બી આવી જાય કે આપણે પાળવાનું છે તો સાયન્સમાં આમ છે, આમ છે, આમ છે, પાળે, ફોલો કરે બધું, પણ થોડી કચકચ હોય, આર્ગ્યુમેન્ટ હોય, તો એને સીધી રીતે એ લોકોને કેવી રીતે કહેવાનું કે આ શાસ્ત્ર છે, આ જ પ્રૂફ છે, પ્રેસમાં પ્રિન્ટ થાય કે જે પણ હોય, ઓરિજિનલ પ્રૂફ તો ખબર નથી, પણ આને આપણે ધ્યાનમાં રાખવાનું કે આ જ પ્રભુની વાણી છે, વેદ છે, પુરાણ છે, પણ એની એ આર્ગ્યુમેન્ટને કેવી રીતે સોલ્વ કરવાની?
પહેલી વાત તો એ છે કે દુનિયાનો કોઈ પણ ધર્મ સાયન્સની સાથે એગ્રી નહીં થઈ શકે. ખાલી એ હિન્દુ ધર્મની વાત નથી, એ ચાહે મુસલમાનો હોય, ચાહે ક્રિશ્ચિયન્સ હોય, કે આફ્રિકન રિલિજન હોય, કે દુનિયાના કોઈ પણ ધર્મ હોય, સાયન્સની સાથે ધર્મનો મેળ damn difficult. Ninety nine percent disagreement હોય અને વન પર્સન્ટનું જ અગ્રીમેન્ટ પોસિબલ છે. કારણ એ છે કે દુનિયાનો કોઈ પણ ધર્મ, તમે લોકો હવે બધા સિદ્ધાંત મુક્તાવલી ભણી ચુક્યા છો, you know what આદિભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક is. Science જે છે એ કેવલ આદિભૌતિક લેવલ ઉપર જ કામ કરે છે અને ધર્મને ટેકનિકલી આદિભૌતિક લેવલની સાથે કોઈ સંબંધ નથી. It starts from અધ્યાત્મ એન્ડ અધિદેવ. એ હંમેશા આધ્યાત્મિક અને આદિદૈવિક લેવલ્સ ઉપર ધર્મ કામ કરે છે અને સાયન્સનું કામ કેવલ આદિભૌતિક આસ્પેક્ટ્સનું એક્સપ્લેનેશન છે. એના કારણે આપણી પ્રોસિજર મેચ નથી કરતી. We are not saying કે આપણે લોકો સાયન્ટિફિક નથી.
પણ સાયન્સને પણ તમે કે આપણે બધા જ આવી રીતે પકડીને રાખીએ કે સાયન્સ જે કે એ જ સાચું છે, તો પહેલી વાત કે સાયન્સ બદલતી વસ્તુ છે. It is not an eternal object. સાયન્સની જે થિયરી આજે આવી એ કાલે નહીં રહે, અથવા એક વર્ષ પછી એની થિયરી બદલાઈ જશે. ચેન્જીસ આવે છે એની અંદર. તમે લોકો બધા બાયોલોજી ભણો છો, કેમેસ્ટ્રી ભણો છો, તમને ખબર છે આ વાત. બિગ બેંગની થિયરી ક્યાં સુધી ચાલી? We have a new theory now creation માટે, કે બિગ બેંગ થી ક્રિએશન નથી થતું. તો આપણને ખબર છે કે એ એ થિયરી નેગેટ થઈ ગઈ, એની નવી થિયરી આવી ગઈ. જે નવી થિયરી પ્રપોઝ થઈ એ પણ ફોરેવર નથી. કોઈ નવો સાયન્ટિસ્ટ આવશે, નવું એક્સપેરિમેન્ટ થશે અને કોઈ નવી થિયરી આવી જશે. સ્ટીફન હોકિંગ એ જ કહેતા હતા કે યુનિવર્સના માટે કોઈ એક થિયરી હોઈ જ નહીં શકે, it has multiple theories. કેમ કે આ એક યુનિવર્સ પણ નથી, આ મલ્ટીવર્સ છે. તો તમે એક થિયરીથી આખા યુનિવર્સને ક્યારે ઇવેલ્યુએટ કરી પણ નહીં શકો. સો પહેલી વાત એ છે કે સાયન્સ જે બેસિસ ઉપર કામ કરે છે એ આધિભૌતિક આસ્પેક્ટ છે, અને જેટલા પણ ધર્મો છે દુનિયાના એમાં આપણે બિલકુલ પણ એક્સક્લુઝિવ નથી. હિન્દુ ધર્મ એક્સક્લુઝિવ નથી. દુનિયાના બધા જ ધર્મો આધ્યાત્મિક અને આધિદૈવિક આસ્પેક્ટની સાથે ડીલ કરે છે, આધિભૌતિક આસ્પેક્ટની સાથે ડીલ નથી કરતા. સો નાની મોટી ચીજો માટે આપણે સાયન્ટિફિક જસ્ટિફિકેશન લઈ આવીએ, જે માથા ઉપર બિંદી કેમ લગાડવાની, okay there is some chakra, nonsense છે. It has nothing to do with chakra. કે આપણે આવું કેમ કરીએ છીએ, કે સોનું કેમ પહેરીએ છીએ, કે કાન કેમ છેદાવીએ છીએ, ઓકે there is something, કોઈ નસ દબાય છે, નોનસેન્સ છે, એને એની સાથે કોઈ સંબંધ નથી. તો નાની મોટી ચીજોમાં જો જસ્ટિફિકેશન કોઈ આપતું પણ હોય કે આવા ડસ્ટબિન મટીરિયલની જેવી ધર્મનું સાયન્ટિફિક જસ્ટિફિકેશન એ નામથી પુસ્તકો બજારમાં વેચાતી પણ હોય, અને વેચાય છે, મેં પણ જોઈ છે અને મેં પણ વાંચી છે, સો વેચાય છે, પણ એ મટીરિયલનો કોઈ વેલ્યુ નથી, એ વસ્તુની કોઈ જ વેલ્યુ નથી. અને સાયન્સ ઉપરની અંધશ્રદ્ધાનો પણ કોઈ અંત નથી. જો તમે સાયન્સ ઉપર અંધશ્રદ્ધા રાખો છો કે સાયન્સમાં જે કીધું એ સાચું, તો એ પણ પોતાનો એક ધર્મ થઈ ગયો. જો સાયન્સને જ પૂછવા માટે જાઓ કે we believe in you અને અમે તમારા સિવાય કોઈને બિલીવ નથી કરતા, તો science itself will negate this thought. કેમ કે સાયન્સ પોતે જ એવું કહે છે કે અમે તો બદલતી વસ્તુ છીએ, અમે લોકો ઇટર્નલ છે જ નહીં. So you cannot have a staunch faith in science. તમારી પાસે એવી ફેથનો કોઈ સ્ટેન્ડ જ ના હોઈ શકે, કેમ કે સાયન્સ પોતે જ આ વાતને એક્સેપ્ટ નથી કરતું કે કોઈ ઇટર્નલ સિદ્ધાંત સાયન્સ બતાવી શકે.
It is continuously changing thing, એ હંમેશા બદલતું રહે છે. અને એવી શ્રદ્ધા જો આપણને સાયન્સ ઉપર ડેવલપ થતી હોય તો ધર્મે શું બગાડ્યું છે આપણું? સાયન્સમાં જે કીધું એ બધું જ સાચું. આજે આપણને પોતાને પણ નથી ખબર બિગ બેંગની થિયરીને કોણે જસ્ટિફાઈ કર્યું. હુ નોઝ બિગ બેંગ જેવું કંઈ હોય કે ના હોય? આપણે જોયું? તમે પણ નથી જોયું ને મેં પણ નથી જોયું ને આપણી ઉપરની ચાર જનરેશનને પણ નથી જોયું કે બિગ બેંગ જેવું કંઈ હોય. પણ આપણી સ્કૂલની બુક એવું કહી દે કે બિગ બેંગ થિયરી છે યુનિવર્સના ક્રિએશનની, we start blindly believing in that thing કે હા, બિગ બેંગ થી જ યુનિવર્સ આવ્યું છે. જેમ વેદ આપણે જોવા નથી ગયા કે ભગવાને દુનિયા બનાવી એ આપણે જોવા નથી ગયા કે ભગવાને વેદ લખ્યું એ આપણે જોવા નથી ગયા, એમ બિગ બેંગ એ કોઈ જોવા નથી ગયું. We don't have any proof. અને એનું સૌથી મોટું પરિણામ છે કે સાયન્સે પોતે જ બિગ બેંગ થિયરી નેગેટ કરી દીધી અને નવી થિયરી આવી ગઈ. અને ઇવન it is endless, દસ વર્ષમાં પાછી કોઈ નવી થિયરી આવી જશે. સો થિંગ is કે સાયન્સની અંદર બ્લાઇન્ડ ફેથ ના હોઈ શકે, પહેલી વાત. અને જો કોઈને છે તો એ તમારો ધર્મ થઈ ગયો, જસ્ટ the way કે તમે હિન્દુ ધર્મમાં માનો છો એ તમારો ધર્મ થઈ ગયો. તો ક્રોસ ચેક કરવું જોઈએ. હું એ નથી કહી રહી કે સાયન્સમાં બિલીવ કરવું ખોટી વાત છે, કે સાયન્સની બધી જ થિયરીઝ ખોટી હોય, કે સાયન્સ ભણવું એ ખોટી વાત છે, પણ બ્લાઇન્ડ ફેથ ના હોવી જોઈએ, ફર્સ્ટ થિંગ. અને બીજું એ કે આપણા ધર્મ પાસેથી ઓલવેઝ એ પ્રકારના જવાબો લેવાની મેન્ટાલિટી આપણી જતી રહેવી જોઈએ. ક્રોસ ક્વેશ્ચનિંગ is good. આપણે એના જસ્ટિફિકેશન લેવા જોઈએ, આપણે ઘણી બધી વાતોને સમજવી જોઈએ, બંનેને રિલેટ કરીને એને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ, એ બધું ઠીક છે. ને જ્યાં આપણને એના સિમિલર પોઈન્ટ્સ મળતા હોય એને અપ્રિશિએટ પણ કરવું જોઈએ, એમાં પણ આપણને કોઈ પ્રોબ્લેમ નથી. પણ blindly if you start believing in that thing કે આ આવી જ રીતે ચાલ્યા કરશે, તો એ રીતે સાયન્સ પોતે જ, સાયન્સની સિસ્ટમ જ એવી રીતે કામ નથી કરતી. અને એટલો વિશ્વાસ જો આપણને સાયન્સ ઉપર થઈ શકે કે કોઈ સાયન્ટિસ્ટની ઉપર થઈ શકે, તો એવો વિશ્વાસ આપણને પોતાના ધર્મગ્રંથો ઉપર કે પોતાના ઋષિઓ ઉપર કેમ ના થઈ શકે? કે જે મારી સ્કૂલની ટેક્સ્ટ બુકમાં જે લખ્યું એ સાચું, તો ભાગવતમાં જે લખ્યું એના ઉપર કેમ આપણને ક્વેશ્ચન ઊભો થાય? તો પહેલી વાત એ કે મેન્ટલી આપણે બંનેને ઇક્વિવેલન્ટ સ્ટેજ નથી આપતા. આપણે બંનેને ઇક્વિવેલન્ટ સ્ટેજ આપવું જોઈએ કે આ બંને સેમ લેવલ ઉપર. તમે ઇક્વાલિટીમાં પણ ચાલતા હો તો પણ સેમ લેવલ તો પ્રોવાઈડ કરો એટલીસ્ટ કે આ ભાગવત અને સાયન્સ આ બંનેનું સેમ લેવલ છે, એટલું તો ફેથફુલનેસ આપણી અંદર હોવી જોઈએ ને. બટ સાયન્સ તરફથી આપણને કંઈ પણ મળે તો we directly question the Bhagavat, પણ ભાગવતમાંથી આપણને કંઈ પણ મળે તો we never question the science. તો આપણી અપ્રોચ ઇક્વલ અપ્રોચ હોવો જોઈએ, પહેલી વાત.